ઘનશ્યામસિંહ જીલુભાઈ રાઠોડ બે દીધી પેળકીનો ફોન કરે છે આ પેળકીનો જ જાય એના અવાજ ઉપરથી લીટી જેવા લાગે હાળો કોને ખબર ગંડીયો અને પાછો કે ખૂન ખરાબ થઈ જાય ના થઈ જાય વધારે તકલીફ મને નહીં હતી કે એણે એવું કીધું કે અમારે ત્યાં દરબાર છે તો હા વાંચું કહી દીધું છે ને કે અહીંયા જે ને તારી જેવા લુખી ચોધીના નથી કેમ કે અહીંયા અમે દરબારમાં ભેગા જ રહીશ ભાઈચારાથી શાંતિથી વ્યવસ્થિત અને તારી જેવા નીચ મારીને હલકા છે ને એના લીધે થઈ અને કારણ વગરની એકાબીજી જાતિઓમાં વેમનસ્ય ફેલાય છે અને હામામાં થાય છે તારી જેવાને લુખાને કાંઈ હોય નહીં ઓલા ગામની બારે બિચાડા દર ને આવીને બે ધમકી મારી અને બે ત્રણ કોથળીઓ લઈ આવી અને સુહી અને પછી ગામને ફોન કરવા હું દલીબાલ બોલું છું હવે કોઈક કામ બીજા આવે ને તો કુલા હૃદય લાલ અને એટલો બધો હવા વાળી તો ત્યારે આપણે કીધું કંઈ વ્યુઆઈ પણ એ કંઈ નહીં આવે કેમ કે અત્યાર સુધી આવ્યો નથી બરાબર અને નથી આવ્યું એનું કારણ એ છે કે અત્યાર સુધીમાં જેણે જણે ધમક્યું દીધું છે એ કોઈ દરબારના પેટના છે નહીં એ બધા ક્યાંક ને ક્યાંક બિયારણ ફરી ગયા છે જેના લીધે થઈ અને પછી ખોટી હવા ઉ કરે અને જ્યારે આપણે એને ફેસબુક અને યુટ્યુબમાં મૂકીને અને સમાજના લોકો એને ફોન કરે ત્યારે એવી ફાટી રહી અળાવની તો એ બધેની આગળ કબરતા હોય અને જ્યારે પાછા એના એના આ સમાજના લોકો દરબાર સમાજના લોકો ફોન કરે ને ત્યારે તો એવી એની ફાટે કે એની વાત જવા જેવી આવા ઘણા બધા રેકોર્ડિંગો મારી ફે પીડા પણ હું ના લાયક હોય એટલા માટે નથી વાયરલ કરતો કેમ કે તમને જેણે ફોન કર્યો હોય ને એની એમને પીડી હોય કે આને ક્યાં બિછાડાને આપણે વાયરલ કરવાનો એટલે આમાં એવું થયું હોય બાપો ક્યાંક બહાર ગયો હોય કે મા પછી વાડીએ ગઈ હોય અને બિયારણ ફરી ગયા હોય પછી આવડા ધમક્યું દે તો આવા તમારી જેવા બિયારણ ફરેલા થી મને જરાય બીક નથી લાગતી બરાબર એટલે નીચ મારીને તમને સારું લાગે ત્યારે આવી લાવજો અને ખોટી રીતે ક્યાંય એવી હવાું ન કરો માલા આ કેટલાય દરબાર એ તારા દરબાર નથી તું તો કોકના પેટનો છો એ જે ઓરિજિનલ છે ને એ આમ જ હોય બરાબર એ આમ કરીને રખડતા હોય તારી જેમ બાયલા નો હોય એટલે મહેરબાની કરી અને માલા દલબાર વાળી વાત ન કરવી તારા માં હોય તો આવું માન પૂછતું આવું કે પેટનો કે કેમ ખબર પડે બરાબર ખૂન ખરાબા થઈ જાય ખૂન ગરબા હું જાય તારથી સોધી મચ્છર મરે નહીં તું મન મારી હલકી ના હાડા જય માતાજી જય માતાજી